નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો વિશે, જે ખેડૂતોના દેવા માફીની જાહેરાત જે કરવામાં આવી છે અને બે હજાર ચોવીસની અંદર તેની નોંધણી પણ શરૂ કરવામાં આવી છે. તો એક લાખ રૂપિયા સુધીની જે લોન માફીની જાહેરાત જે સરકાર દ્વારા કરવામાં આવી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો કેસીસી લોન માફી જે ઓનલાઈન નોંધણી, ખેડૂતો માટે એક લાખ સુધીની લોન જે માફ કરવામાં આવશે. તો ભાજપ સરકાર એ દેશના ખેડૂતોને તેમની લોન માફ કરવાનું વચન આપે છે અને આ યોજનાને કર્જ માફી યોજના બે હજાર ચોવીસ અથવા તો કેસીસી લોન માફી તરીકે પણ ઓળખવામાં આવે છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય જે કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવતા ખેડૂતો માટે કેસીસી લોન માફી જે ઓનલાઈન નોંધણી ખોલે છે અને રાજ્યો એ લોન માફી નોંધણી માટે પાત્ર ખેડૂતોની યાદી પણ બહાર પાડે છે. જે ખેડૂતોનું નામ તેમના સંબંધિત રાજ્યની કર્જ માફી યાદીમાં છે તો તેઓ લોન માફી માટે અરજી કરી શકે છે. આ યોજના એ નાના અને સીમાંત વર્ગના ખેડૂતો માટે લાગુ પડે છે. જેમની પાસે કેસીસી લોન લીધેલી છે અને તે બાકી છે તો તેમના માટે લાગુ કરવામાં આવશે. અને આ યોજના કિસાન ઋણ મોચન યોજના બે હજાર ચોવીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ યોજના બે હજાર ચોવીસ જે કર્જ માફી યોજના છે તે નાના અને સીમાંત ખેડૂ ખેડૂતો માટે લાગુ કરવામાં આવે છે અને દરેક રાજ્યોની અંદર જે ખેડૂતો માટે યાદી બહાર પાડવામાં આવે છે અને જે સત્તાવાર વેબસાઇટ હોય તેની ઉપર યાદી બહાર પાડવામાં આવે છે અને તમારું નામ હોય તો તમે પણ અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો કેસીસી લોન માફી નોંધણી માટે લાયક ઉમેદવારો, તો તેમના સંબંધિત રાજ્ય કૃષિ મંત્રાલયો એ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને તેઓએ પ્રથમ લોન માફી પાત્ર ઉમેદવારોની યાદી એ તપાસી લેવાની રહેશે અને જો તેમનું નામ આ યાદીની અંદર હોય તો તમે નોંધણી કરાવી શકો છો. તેઓ કેસીસી લોન માફી એપ્લિકેશન માટે અરજી કરી શકે છે અને જરૂરી દસ્તાવેજો એ સબમિટ કરી શકે છે અને પછી તેમને એ બેંક તરફથી લોન માફીની સૂચનાની રાહ જોવાની રહેશે. સૌપ્રથમ તો જે કૃષિ મંત્રાલયની જે સત્તાવાર વેબસાઇટ ઉપરથી જે યાદી બહાર પાડવામાં આવે છે તો તેની અંદર તમારું નામ એ તપાસી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે જે કેસીસી લોન એપ્લિકેશન છે ત્યાં જઈને તમારે જરૂરી દસ્તાવેજો સાથે તમારે જે અરજી કરવાની રહેશે. ત્યારબાદ તમારે બેંક તરફથી જે લોન માફીની સૂચના આવે એની રાહ જોવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કેસીસી લોન માફી યોજના વિશે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર તેમના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કિસાન કર્જ માફી યોજના બે હજાર ચોવીસ જે રજૂ કરે છે. હવે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે અને સરકારનો નવો કાર્યકાળ પણ શરૂ થઈ ગયો છે, ત્યારે મંત્રાલય જે રાજ્યના મંત્રાલયો દ્વારા આ કિસાન કર્જ માફી યોજનાનો એ અમલ એ શરૂ કરવાનો જઈ રહ્યું છે. કિસાન કર્જ માફી યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ છે એ ખેડૂતોની લોન માફ કરવાનો છે, જેથી તેઓને આર્થિક બોજ હળવો થાય અને આ ફક્ત નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને જ લાગુ પડે છે. જેઓ લગભગ બે હેક્ટર જમીન ધરાવતા હોય તો તેમના માટે જ આ લાગુ કરવામાં આવે છે. રાજ્ય સરકારો એવા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની રાહત આપવાનું લક્ષ્ય ધરાવે છે. જેમની પાસે કેસીસી પર કોઈ લોન છે તો ગુજરાત સરકાર એ કિસાન ઋણ મોચન યોજના બે હજાર ચોવીસ માટે પાત્ર ખેડૂતોની યાદી બહાર પાડે છે. ત્યારબાદ વાત કરીએ તો કિસાન કર્જ માફી યોજના છે એમના લાભોની વાત કરીએ તો નાના અને સીમાંત ખેડૂતો જેની ત્રણ લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવે છે. ખેડૂતોને આર્થિક બોજ ઘટાડવો, કિસાન ક્રેડિટ કાર્ડની નવી નોંધણી કરાવવી, વીમો અને લોન માટે જે લોન માટે ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવવી, ત્યારબાદ ખેડૂતોને તેમના દેવાની જાળમાંથી બહાર આવવામાં મદદ કરવી. ત્યારબાદ સિટીઝન અને નેટિવ જે કેસીસી લોન માફી રજિસ્ટ્રેશન બે હજાર ચોવીસ માટે અરજી કરવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારો કે જેઓ ભારતના નાગરિક છે, રાજ્યો આ યોજના માટે પાત્ર ખેડૂતોની જે સત્તાવાર યાદી એ બહાર પાડે છે. ત્યારબાદ ઉંમરની વાત કરીએ તો કેસીસી લોન માફી નોંધણી બે હજાર ચોવીસ માટે જે લઘુત્તમ વયમર્યાદા એ અઢાર વર્ષની હોવી જરૂરી છે. નાના ખેડૂતોની માલિકીની તમામ જમીનનો કુલ વિસ્તાર જે બે હેક્ટરથી વધુ ન હોવો જોઈએ અને સીમાંત ખેડૂતો દ્વારા એક હેક્ટરથી વધુ ન હોવો જોઈએ.